કચ્છના માંડવી શહેરમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. માંડવી શહેર સમગ્રમાં સમગ્ર શહેર જેવું છે જળબંબાકાર થઈ ગયો છે, કારણ કે ચોવીસ કલાકની અંદર માંડવીમાં પંદર ઇંચથી પણ વધુ વરસાદ વરસ્યો. માંડવી દરિયા કિનારે જવા પ્રતિબંધ લાદી દેવામાં આવ્યો. માંડવીમાં વાવાઝોડાની અસર પણ થઈ શકે છે. વરસાદી પાણી ભરાતા લોકો ઘરમાં રહેવા મજબૂર છે. માંડવીમાં આર્મીની ટીમો પણ મોકલવામાં આવી છે. નીચાણવાળા વિસ્તારમાંથી લોકોનું સ્થળાંતર કરવામાં આવી રહ્યું છે. તો માંડવીમાં ચોવીસ કલાકની અંદર પંદર ઇંચથી વધુ વરસાદ, જેના કારણે સમગ્ર શહેર પાણી પાણી થઈ ગયું છે. મયુર અમારી સાથે જોડાઈ ગયા છે. મયુર, માંડવીમાં પંદર ઇંચથી વધુ વરસાદ તો વરસ્યો, પરંતુ સાથે સાથે વાવાઝોડાની અસર પણ થઈ શકે છે તેવી ભીતિ સેવાઈ રહી છે. એની વચ્ચે માંડવીમાં કેવી પરિસ્થિતિ, આર્મી કેટલી સતર્ક?
પ્રીતિ, હું તમને સીધા દ્રશ્યો બતાવવા માંગીશ. માંડવીની આ નંદનવન સોસાયટી છે, પોશ એરિયો ગણાય છે, નંબર વન સોસાયટી છે, પરંતુ નંબર વન સોસાયટીની અંદર ઘરની અંદર પાણી કેટલા છે તમે જુઓ. અહીંયા ગઈકાલે પાંચ પાંચ છ છ ફૂટ સુધી પાણી હતા. વહેલી સવારના વરસાદે વિરામ લીધો છે, પરંતુ મુશ્કેલીઓએ કોઈ વિરામ નથી લીધો. હજુ પણ ચાર ચાર પાંચ પાંચ ફૂટ પાણી ભરાયેલા છે. ઘરની અંદર પાણી ઘૂસી ગયા છે. ઘરની અંદર રહેલા વાહનો છે એ પણ પાણીની અંદર ડૂબમાં ગયા છે. ચાર દિવસથી લાઇટો નથી. એટલું જ નહીં પરંતુ પીવાના પાણીની સાથે ચાર દિવસથી અહીંયા દૂધ પણ આવ્યું નથી. મોબાઈલ નેટવર્ક છે ઠપ છે. લાઇટ ન હોવાના કારણે લોકોનો સંપર્ક છે એ પોતાના સગા સ્નેહીઓની સાથે થઈ શક્યો નથી. અહીંયા રહેવાસીઓ છે, આપણે તેમની સાથે વાત કરીએ, કારણ કે તેઓ પાણીની અંદર રહેવા મજબૂર છે. આપણી સાથે એક કાકા જોડાયા છે. કાકા, શું કહેશો તમે, કેટલી મુશ્કેલી છે?
બહુ મુશ્કેલી છે અમારી પાસે, પીવાનું પાણી પણ નહીં અને ચારે બાજુ પાણી પાણી જ છે અત્યારે, અને ક્યાં જઈ શકાય એવી હાલત નથી અમારી અત્યારે.
તમારો કોઈ સંપર્ક કર્યો, અહીંયા કોઈ રૂબરૂ આવ્યું હોય?
કોઈ નથી આવે અમારી પાસે, કોઈ પૂછાય નથી કરી અમારી, હજી સુધી કોઈ પણ નથી કરી પૂછા અમારી.
માંડવીમાં ક્યારે આવું જોયું છે તમે?
ના, આવું ક્યારે નથી જોયું, ક્યારે પણ નથી જોયું આવું.
કેટલા દિવસથી દૂધ નથી, પાણી નથી, લાઇટ નથી?
ત્રણ દિવસથી દૂધ નથી આવતું, પાણી નથી મળતું પીવાનું, ક્યાં જવું?
માંડવીનું તંત્ર અહીંયા પહોંચ્યું?
નાયા ધોયા વગરના બધા બેઠા છે આજે.
આ સમજી શકાય છે પીડા, કારણ કે ત્રણ ત્રણ દિવસથી બાળકો છે તે ભૂખ્યા હોય, તરસ્યા હોય એ પ્રકારની પરિસ્થિતિ સારા એવા ભદ્ર વિસ્તારની અંદર છે, કારણ કે જ્યાં નજર કરશો ત્યાં પાણી જ પાણી છે. પાણી એ પોતાનું સામ્રાજ્ય છે એ અહીંયા ફેલાવી દીધું છે. સામે નજર કરશો તો ન માત્ર કાર પરંતુ બસ છે એ પણ પાણીની અંદર ડૂબમાં ગઈ છે. સામે આ આખી આખી ભદ્ર સોસાયટી છે, સારો પોશ એરિયો છે નંદનવન સોસાયટીનો. હું કેમેરામેન વિપુલ બોરીચાને કહીશ કે આ બાજુ પણ કેમેરો મૂવ કરે, કારણ કે જ્યાં નજર કરશો ત્યાં પાણી છે. ચાર ચાર ફૂટ પાણી ઘરોની અંદર ઘૂસી ગયા છે. સામે એક આખી કાર છે એ ડૂબી જાય એટલું પાણી છે. આગળની તરફ પોશ વિસ્તારની પાછળ એક આખે આખો અન્ય રેસિડેન્સી વિસ્તાર આવેલો છે, ત્યાં પણ ઘરોની અંદર પાણી ઘૂસી ગયા છે. લોકોની ઘરવખરી છે એ પાણીની અંદર ડૂબી ગઈ છે. ગઈકાલે પંદર ઇંચ જેટલો વરસાદ થયો તો પ્રીતિ, કલ્પના કરી શકાય છે કે માંડવી દરિયાકાંઠે આવેલું છે માંડવી, અને ત્યાં આટલા મોટા પ્રમાણની અંદર વરસાદ હોય, ત્યાં લોકોની પરિસ્થિતિ આવી હોય તો અન્ય વિસ્તારોમાં કેવી? તમે ભુજથી નીકળીને દહીસરા ગયા હતા. દહીસરાના ગ્રામ્ય વિસ્તારમાં પણ જ્યાં જ્યાં પણ પાણી ભરાયેલા હતા ત્યાં પણ આ જ પ્રકારની પરિસ્થિતિ હતી. પરંતુ અત્યારે માંડવીનો આ નંદનવન સોસાયટીનો વિસ્તાર કે જ્યાં ઘરોની અંદર, પોશ એરિયાની અંદર આવેલા ઘરોની અંદર ચાર ચાર પાંચ પાંચ ફૂટ પાણી પહોંચ્યું છે. હજુ સુધી તંત્રની મદદ છે એ અહીંયા લોકો સુધી પહોંચી નથી. લાઇટો ગુલ છે, સાથે જ મોબાઈલ નેટવર્ક પણ ઠપ થઈ ચૂક્યું છે. માત્ર અત્યારે અહીંયા સંદેશ ન્યૂઝની ટીમ પહોંચી છે અને લોકોની ખબર અંતર પૂછી છે, લોકોની પીડા જાણી છે. એમને મદદ કરવા માટે એક સેતુ બનવાનું કામ સંદેશ ન્યૂઝે કર્યું છે. હવે જેટલી પરિસ્થિતિ છે તેમાં રાહત એક વાતની છે કે અત્યારે વરસાદે વિરામ લીધો છે, પરંતુ જે પ્રકારનું વાતાવરણ છે, જે પ્રકારે વાવાઝોડાની આગાહી છે, લોકોની મુશ્કેલી દૂર થાય એવું લાગતું નથી.
જી બિલકુલ, આભાર મયુર તમામ વિગતો માટે. વધુ અપડેટ માટે આપના સંપર્કમાં રહીશું.